બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સ્માર્ટ સિટી દાહોદમાં અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવે છે, ત્યારે અનાજ માર્કેટ રળિયાતી રોડની કામગીરીમાં વિલંબને કારણે રોડની સમસ્યા માથાનો દુખાવો બની છે. દાહોદ શહેરને સ્માર્ટ સિટી બને આશરે 7થી 8 વર્ષ થવા જઈ રહ્યા છે, પરંતુ દાહોદ શહેરની જનતાને સુવિધા આપવામાં તંત્ર સદંતર નિષ્ફળ રહ્યું છે. જેમાં દાહોદના રોડ રસ્તા મુખ્ય મુદ્દો રહ્યો છે. રોડ રસ્તા બનાવવામાં નિષ્ક્રિયતાના કારણે દાહોદ શહેરમાં અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. જેમાં દાહોદ શહેરનો મુખ્ય રસ્તો જે રડિયાતી રોડ પર આવેલ રાધે ગાર્ડન અનાજ માર્કેટની બાજુમાં ટ્રાફિકની સમસ્યા બહુ વધુ જોવા મળે છે, જેના કારણે આમ જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દાહોદના અનાજ માર્કેટ રડિયાતી રોડની ટ્રાફિક સમસ્યા નવા રોડનું નવીનીકરણ બનાવવાના કામમાં વિલંબ થવાને કારણે વધુ વિકટ બની જાય છે. જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે કોઈ ચૂંટણી પ્રચારની રેલીના કારણે નથી, પરંતુ રોડ રસ્તાનું કામકાજ ચાલુ હોવાના કારણે છે.
અરે મારા સાહેબ, તમે મારી વાત સાંભળો. આપણે પેલું શું કે મોડા પરથી 20 ફૂટનો રસ્તો બનાવી દો તો આ ટ્રાફિકનું સોલ્યુશન નીકળી જાય યાર.
હા છે.
ત્યાંથી છે ને લાઈન બંધ થઈ જાય છે, એના કારણે ટ્રાફિક થાય છે. એક વર્ષ એક મહિનાથી અમે પરેશાન થઈ રહ્યા છે.
એક મહિનાથી?
એક મહિનાથી એમાં રોજ બંધ જામ થઈ જાય છે અડધો.
આ ટ્રાફિક કેટલા કલાકનો છે અહીંયા?
હે?
1-1.5 ઘંટા આવી ગયા સાહેબ.
અભી હમકો 1.5 ઘંટા હવા સર.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.